છે મોટી સંખ્યામાં રહ્યા મંદિરમાં લોકો મંદિરમાં માતાજીનો અદભુત શૃંગાર કરવામાં આવ્યો છે જેના દર્શન કરીને ભાવિકો આજે ધન્યતાની લાગણી અનુભવી રહ્યા છે મંદિરમાં પણ ભાવિકોની સુવિધા લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યું છે પાલીપોઇન્ટ ખાતે આવેલા અંબિકાની કેતન મંદિરમાં ચૈત નવજીના પર્વ નિમિત્તે દર્શન માટે ભાવિકો વહેલી સવારથી ચૂંટી રહ્યા છે મંદિરમાં હવન યજ્ઞ સહિતના કાર્યક્રમની ઝાંખી જોમી મળી રહી છે મંદિર ટ્રસ્ટ દ્વારા કહેવાયું કે નવ દિવસ સુધી બ્રહ્મ મુહૂર્તથી લઈને દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે રેલિંગ પણ રખાઈ છે તકલીફ ન પડે તે માટે પાણી અને સ્વયંસેવકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે ચૈત્ર નવાથી નિમિત્તે મેનેજિંગ ટ્રસ્ટી ચંદ્રિકાબેને કહ્યું કે દર્શન વહેલી સવારથી જ ભાવિકો કરી રહ્યા છે આ સમયમાં ઉપાસના કરવામાં આવે છે આરોગ્ય રીતિ સિદ્ધિની કામના માતાજી પાસે કરવામાં આવે એકાદ લાખ થી વધુ ભાવિકો દર્શને આવવાના છે ત્યારે તેમના માટે વ્યવસ્થા કરવામાં આવે માતાજી તેમના ભાવિકોને સારા આશીર્વાદ આપીને કલ્યાણ કરે છે માતાજીની નવ દિવસની અહીંયા ગાડી અંબિકાની કેતનમાં ખૂબ જ સુંદર અને ઉમંગમય ભક્તો માટે વ્યવસ્થા રાખી છે નવ દિવસે ભક્તો લોકો ખૂબ જ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પ્રથમ માતાજીના પૂજા અર્ચના કરી અહીંયા દર્શન કરીને પોતાના પછી પોતાના ઘરે કરે છે અહીંયા આગળ વ્યવસ્થામાં એવી રાખી છે મંદિરવાળાઓએ દર વર્ષે રાખે છે એવી જ સુંદર વ્યવસ્થા છે ભક્તો માટે રેલિંગ બનાવવામાં આવી છે અને ભક્તોને જગ્યા જગ્યાએ પર કોઈ પણ તકલીફ ન થાય એના માટે સ્વયંસેવક રાખવામાં આવ્યા છે અને પાણીની વ્યવસ્થા પણ રાખી છે કોઈને નાના મોટા બાળકને અથવા કોઈ વૃદ્ધને કંઈ તકલીફ ન થાય એના માટે લિફ્ટની પણ વ્યવસ્થા અમે બનાવી છે જૈત્રી નવરાત્રીનું શું મહત્વ ચૈત્ર નવરાત્રિનો મહાત્મ્ય એ છે કે માતૃ આ જૈત્રી નવરાત્રા જે છે તે કઠિન અને ખૂબ જ એક કઠોર હોય છે કેમ કે જે પ્રમાણે સૂર્યનો તાપ વધે છે તે પ્રમાણે માતાજી ભક્તની પરીક્ષા લેવા માટે જ્યારે એ સાધના કરે છે તેનું તપ વધારવા માટે તપ ત્યાં આગાડીથી નીચે એના થોડુંક અઘરું કરી દે છે કેમ કેમ કે તેની પરીક્ષા લે છે એની પરીક્ષામાં જો જે ભક્ત પાસ થઈ જાય છે તેને જીવનની અંદર બહુસાગરથી તે